નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, આપણા ભારતીય સંગીત શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે કે સંગીતના મૂળ ત્રણ સ્તંભ છે. મિત્રો, સંગીતના એ ત્રણ સ્તંભમાંથી કોઈ પણ એક જ સ્તંભ હલી જાય કે પડી જાય તો શું થાય? અને એ સંગીતના ત્રણ સ્તંભ કયા છે તે આપણે સર્વે સમજવું ખૂબ અગત્યનું છે. દરેક અમારા દર્શક મિત્રો જે હાર્મોનિયમ સાથે ભજન, કીર્તન, લોકસંગીત, સંતવાણી, દુઆ, છંદ જે કંઈ પણ ગાવા ઈચ્છતા હોય હાર્મોનિયમ સાથે, તેવા દર્શક મિત્રોને હું ખાસ વિનંતી કરું છું કે પહેલાં તો આપણે સંગીતને સમજી લઈએ. આજે મિત્રો તમને હું સંગીતના ત્રણ સ્તંભ અને સંગીતની વ્યાખ્યા શું છે, સંગીત કોને કહેવાય તે વિશે ખૂબ જ અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છે. અને તે માહિતી મારે પહેલાં આપી દેવી જોઈએ, પણ આજે મને એવું લાગ્યું છે કે જે તમે વાલા દર્શક મિત્રો મારી ચેનલમાં લાગી ગયા છો, મારી ચેનલને પસંદ કરી રહ્યા છો, મારી શીખવાડવાની રીતને તમે પસંદ કરી છે, તો મને એમ લાગે છે કે પહેલાં તો મારે અમારા દર્શક મિત્રોને સંગીત શું છે, સંગીતના મૂળ ત્રણ સ્તંભ શું છે તેની સમજણ આપવી એ મારી ફરજ બને છે અને મારો ધર્મ બને છે. તો વાલા દર્શક મિત્રો, આજે હું તમને પહેલાં સંગીતની પરિભાષા સમજાવું. મિત્રો, સંગીત એટલે શું, જેનાથી આટલા બધા લગાવ છે, સંગીતથી આટલું બધું શાંતિ અને આનંદ પ્રેમ મળે છે, દરેક જીવો ગાઈ રહ્યા છે. આપણો આ દેહ, આપણી આ સમસ્ત પ્રકૃતિ એ સંગીતથી ગુંજી રહ્યું છે. મિત્રો, મેં સાબિત કર્યું છે અને વિજ્ઞાને પણ સાબિત કર્યું છે અને અને આપણા ભારતના મહાન સંતો, મહાપુરુષો, તત્વજ્ઞાનીઓએ એમને પણ સાબિત કર્યું છે કે આ દેહમાં અવિરત એક સંગીત ગુંજી રહ્યું છે, આ પ્રકૃતિમાં અવિરત એક સંગીત ચાલી રહ્યું છે. અને ત્યાં સુધી શાસ્ત્રોએ કીધું છે કે સંગીતથી, નાદથી જ આ જગતની ઉત્પત્તિ થઈ છે મિત્રો. નાદથી આ જગતની ઉત્પત્તિ થઈ છે. નાદ નાદ બ્રહ્મનો આ વિસ્તાર માર્કંડ ઋષિ એમના ભજનમાં કીધું છે કે આ પૂરો સંસારનો જે વિસ્તાર એ નાદ બ્રહ્મથી ઉત્પન્ન થયો છે. અને નાદ બ્રહ્મ, નાદનો મતલબ અવાજ, અને એ મહાન ઓમકાર નાદના અવાજથી આ પ્રકૃતિની રચના થઈ છે અને ઓમકાર નાદથી સંગીત બન્યું છે મિત્રો. તો મહાન ઓમકાર નાદનો એક ભાગ છે સંગીત. આજે આપણે જાણો છો મિત્રો કે ખૂબ જ મધુર સંગીત સાંભળવાથી આપણને શાંતિ મળે છે, આનંદ મળે છે. તો એ સંગીત મહાપરિબળ છે મિત્રો. આપણા ભારતીય સંગીત શાસ્ત્રોમાં અને ઇતિહાસમાં મિત્રો આપણે સાંભળ્યું છે દ્રષ્ટાંતો. તાનસેને ગાયેલો દીપક રાગ, બુઝાયેલા દીપકો પ્રજ્વલિત થઈ જાય છે, સળગવા માંડે છે. અને તાનસેના તનમાં જે મહાન આગ પ્રગટે છે તેને બુઝાવવા માટે એની સામે ગુજરાતના વડગામના એક બ્રાહ્મણની દીકરીઓ તાના અને રીરીએ રાગ મેઘમલ્હાર ગાયો હતો અને વરસાદ વરસાયો છે. આપણા ગુજરાતના જુનાગઢના ભક્ત નરસિંહ મહેતા રાગ કેદાર ગાતા હોય અને ભગવાનને આવવું પડ્યું હોય. સંગીતની પરિભાષા વિશે કે સંગીતને વિશાળતા માટે મિત્ર બોલવું એ ખૂબ જ મુશ્કેલ છે, કેમ કે અનંત છે વિસ્તાર. અમારા એક ઓનલાઈન ક્લાસ ઉપર એક બેન છે સુરતથી, તેમને પણ સંગીતની પરિભાષા વિશે બોલેલા, ખૂબ સરસ બોલેલા કે પ્રેમ, પરમાત્મા અને સંગીત એનું સ્વરૂપ અનંત છે, જેનો અંત નથી, અમાપ છે, અસીમિત છે. તો આજે મિત્રો હું પહેલાં સંગીતની પરિભાષા આપને શીખવાડવા જે શીખવાડું છું. સંગીતની પરિભાષા, સંગીત એટલે શું? સંગીત એટલે ગાયન એટલે ગાવું, વાદન એટલે વગાડવું અને નૃત્ય એટલે નાચવું. ગાયન, વાદન અને નૃત્ય, ગાવું, વગાડવું અને નાચવું, આ ત્રણેય ક્રિયા એક સાથે પ્રવાહિત થાય, આ ત્રણેય ક્રિયા એક સાથે રજૂ થાય અને ત્યારે જે પરિબળ રચાય છે, ત્યારે જે શક્તિ રચાય છે, ત્યારે જે શક્તિનો ઉદ્ભવ થાય છે, એ મહાન શક્તિને સંગીત કહેવાય છે મિત્રો. સંગીત કોઈ સામાન્ય વસ્તુ નથી. અને અમારા દર્શક મિત્રો, આજે આપ આ મહાન સંગીતમાં ડૂબકી મારી રહ્યા છો, ડૂબકી મારવા જઈ રહ્યા છો. તો આજે આપણે જોયું સંગીતની પરિભાષા કે ગાવું, વગાડવું અને નૃત્ય કરવું. તો આજે નરસિંહ મહેતા કે મીરાબાઈ જેવા ગાતા હતા, કઈ વસ્તુ વગાડતા હતા અને આ જગતની બજારની વચ્ચે તેઓ નૃત્ય કરતા હતા. તો આજે નાચવું અને નૃત્ય કરવું બહુ અલગ અલગ વસ્તુ છે. આપ જાણો છો મિત્રો કે ખૂબ જ સંગીત સુંદર ચાલતું હોય, ખૂબ જ સંગીતના શબ્દો સુંદર ચાલતા હોય તો લોકો નૃત્ય કરવા લાગે છે, લોકો નાચવા માંડે છે. તમે જુઓ મિત્રો, ભજન સંગીતના પ્રોગ્રામોમાં દરેક વ્યક્તિઓના હાથ કે પગ કે અંગૂઠા કે પોતે ડોલતા હોય છે, અંતર એનું નાચતું હોય છે. મિત્રો, સંગીત એ મહાશક્તિ છે, મહાપરિબળ છે, આ જગતનું પરમાત્માનું મહાસ્વરૂપ છે સંગીત. તો સંગીતના મુખ્ય ત્રણ સ્તંભ શાસ્ત્રોમાં કહેવામાં આવે છે. તો એ કયા ત્રણ સ્તંભ છે? તો પહેલો સ્તંભ છે સ્વર. જે સારે ગમપના સ્વરો છે, જે અવાજનો જે સ્વર છે, જે ટોન છે, જે વોઇસ છે, એ વોઇસની ફ્રીક્વન્સી છે, એ ફ્રીક્વન્સી એની જગ્યાએ હોવી જોઈએ. એનો અવાજ એટલો ઊંચો કે એટલો નીચો કમ્પ્લીટલી એની સાથે સંગત થઈ જતો હોય એને સ્વર કહેવાય છે. મિત્રો, અહીંયા હું થોડુંક પ્રેક્ટિકલ તમને બતાવું છું. અહીંયા હું રાગ શિવરંજની વગાડું છું, તમે મિત્રો જુઓ. સ રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા. હવે અહીંયા શિવરંજનીના મેં સ્વરો વગાડ્યા, સા રે ગ પ ધ સા, બરાબર છે. તો સ્વર એટલે શું મિત્રો? કે આ સા જે વાગી રહ્યો છે, સા, આ જે ટોન વાગી રહ્યો છે મિત્રો, તમે સાંભળો, આ જે નાદ વાગી રહ્યો છે, આ નાદની સાથે કમ્પ્લીટલી આપણા ગળાનો નાદ મેળવી લેવો જોઈએ. જરાય કંઈ ઊંચો નહીં, જરા પણ નીચો નહીં, કમ્પ્લીટલી આની સાથે સ્વર મળી જવો જોઈએ. હાર્મોનિયમના એ નાદની સાથે, હાર્મોનિયમના એ સાઉન્ડની સાથે, વોઇસની સાથે આપણા ગળાનો વોઇસ કમ્પ્લીટલી હલ્યા વગર, ચાલ્યા વગર કમ્પ્લીટલી એક જ સ્વર ઉપર આપણો નાદ ગળાનો ત્યાં મળી જાય એને સ્વર કહેવાય છે. મિત્રો, અહીંયા હું તમને બતાવું છું મિત્રો. તો આ સા વાગ્યો, બરાબર છે. સ તો આ સાનો જે સાઉન્ડ છે મિત્રો, એ સાના સાઉન્ડની સાથે આપણા ગળાનો સાઉન્ડ મળી જવો જોઈએ. પછી એની પછી આપણે રે આવે છે. રે તો સાની પછી તરત જ રે ઊંચો આવે છે ને એ સાઉન્ડને એટલો ઊંચો કરવાનો, સા સા કરતાં એટલો ઊંચો કરવાનો જ્યાં રે વાગી રહ્યો છે. અને એની સાથે પણ આપણા ગળાનો અવાજ કમ્પ્લીટલી મેચ થવો જોઈએ, સંપૂર્ણ મેચ થઈ જવો જોઈએ, એકાકાર થઈ જવો જોઈએ મિત્રો. એ હાર્મોનિયમના સાઉન્ડ સાથે આપણો અવાજ એકાકાર થઈ જાય એને સ્વર કહેવાય છે મિત્રો, સ્વર. રે તો તમે જો આ રીના સાથે મારો સાઉન્ડ એકાકાર થઈ જાય છે. ગ જોઈએ મિત્રો, ગ તો કેવું થાય? સા રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા. પછી સાઉન્ડ આપણે આપણો ચેક કરવાનો છે મિત્રો કે આપણો સા સ્વર સાથે મળીને પાછો આવ્યો છે. હાર્મોનિયમ આપણને સ્વરનો સાધના કરાવશે, હાર્મોનિયમ આપણને સ્વરનો ટોન શીખવાડશે, હાર્મોનિયમ આપણને સ્વરનો સપોર્ટ કરાવશે, આધાર આપશે. આપણે ખસી ગયા છે કે નહીં ખસી ગયા, સ્વર સાથે આપણે કમ્પ્લીટલી થઈ ગયા છે કે નહીં, આપણને ડાઉટ લાગે તો આપણે હાર્મોનિયમ વગાડીને જોઈ લેવાનું કે આપણે કઈ જગ્યાએ ખસી ગયા છે. અને આગળના ક્લાસમાં અને મારા ઓનલાઈન ક્લાસમાં પર આ રીતે હું વારંવાર વિનંતી કરું છું. હવે સંગીતનો આપણે બીજો સ્તંભ જોઈએ. પહેલો સ્તંભ હતો સ્વર, હવે બીજો સ્તંભ છે સંગીતનો તાલ. તાલ વગર સંગીત ના થાય મિત્રો. તાલ વિશે હું ક્લાસોમાં જણાવતો જાઉં છું. આપણા ભજન, સંતવાણી, ગરબાઓમાં કયા કયા તાલો વાગી રહ્યા છે. દીપચંદી છે, કેરવા છે, હીચ છે, દાદરો છે, ખેમટો છે, રૂપક છે, આવા અનેક પ્રકારના તાલો પ્રચલિત થયા છે. આમ તો ઘણા બધા તાલો શાસ્ત્રોમાં છે મિત્રો, પણ આ બધા તાલો ખૂબ પ્રચલિત થયા છે. તો આ બધા તાલો વિશે મેં તમને માહિતી આપી છે. અને કંઈ પૂછવું હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો, તો હું જણાવતો રહીશ. ઘણે ઘણા સૂચનો અમારા કોમેન્ટ બોક્સમાં આવ્યા હતા કે સર તાલ વિશે પણ બોલતા જાઓ. મિત્રો, તાલ વિશે પણ હું બોલતો જાઉં છું, તાલની માહિતી પણ આપતો રહું છું. ક્યારેક ક્યારેક પ્રશ્ન પણ પૂછું છું કે આ કયા તાલમાં છે. એ ક્યારેક પ્રશ્ન પૂછ્યો કે આગળ મેં ઘણું બધું ભણાયું હોય તાલ વિશે તો જ હું પૂછતો હોય પ્રશ્ન. ક્યારેક ક્યારેક સાચા જવાબ પણ મળે છે તમારા, ત્યારે ખુશી થાય છે મિત્રો.
મને મિત્રો ખુશી ક્યારે થાય છે વધારે? જ્યારે તમે કંઈક શીખ્યા હો અને તમે મને બતાવો છો, જણાવો છો, ત્યારે મને ખૂબ ખુશી થાય છે. ત્યારે અહોભાવ થાય છે કે કોઈ દર્શક મિત્રો અમારી ચેનલ દ્વારા આટલું સરસ શીખ્યા. અને મેં ખૂબ જ મિત્રો ખૂબ જ નિષ્ઠાપૂર્વક, ખૂબ જ પ્રમાણિકતાથી, ખૂબ જ ભાવથી મારા સંગીત શીખવાડવાની રીત છે મિત્રો, મારા સંગીત શીખવાડવાના પ્રયત્ન રહ્યા છે મિત્રો. અતિશય અતિશય સૂક્ષ્મ અને સૂક્ષ્મ માહિતી મિત્રો સંગીતની હું આપું છું અને તે તમે જાણો છો. અમે અમારો યુટ્યુબનો રિવ્યૂ કરેલો, અમે એનું અવલોકન કરેલું, ત્યારે ગુજરાતના નેવું ટકા અમારા દર્શક મિત્રોના કોમેન્ટ હતા કે તમારી શીખવાડવાની પદ્ધતિ અમને ખૂબ ગમી છે અને અમને સમજણ પડી રહ્યું છે, અમને આવડી રહ્યું છે. તો આવી સુંદર કોમેન્ટ અને આટલા સુંદર લાઇક બદલ અને આટલી મોટી સંખ્યામાં ટૂંક સમયની અંદર, ફક્ત ત્રણ મહિનાની અંદર આટલી મોટી સંખ્યાની અંદર અમારી ચેનલમાં આપ સર્વ સબસ્ક્રાઈબ બની અને પધારી રહ્યા છો તે બદલ હું મહેશ સોલંકી, અમારી ચેનલ, અમારું ભજન મંડળ અને અમારા શિવમ સંગીત ક્લાસ વતી ખૂબ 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 અનુમોદના કરું છું, ખૂબ ખૂબ અભિવાદન કરું છું, ખૂબ ખૂબ સ્વાગત કરી રહ્યો છું, ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર પ્રગટ કરી રહ્યો છું મિત્રો. તો બીજો સ્તંભ હતો મિત્રો તાલ, જે તબલા ઉપર તાલ વાગી રહ્યો છે અને તાલની સાથે રહેવું બહુ અગત્યની વસ્તુ છે. અને ત્રીજો સ્તંભ છે મિત્રો, જેને ખૂબ જ અગત્યનો શાસ્ત્રોમાં કીધો છે. મારા ગુરુજનો કહેતા હતા કે આ ત્રીજો સ્તંભ બહુ અગત્યનો છે અને તેને કહેવાય છે લય. લયનો મતલબ શું થાય છે મિત્રો? લયનો મતલબ કે તમે જે ગતિએ ગાઈ રહ્યા છો, જે સ્પીડે ગાઈ રહ્યા છો, એ સ્પીડને તમે જાળવી રાખો છો લાંબો સમય સુધી, એ ગતિને તમે લાંબો સમય સુધી જાળવી રાખો છો, એ સમાંતર ગતિને તમે જાળવી રાખો છો, એને લય કહેવાય છે મિત્રો. લયનો મતલબ સંગીત આપણે જે કોઈ રચના ગાઈ રહ્યા છે તેની ગતિ લયબદ્ધ હોય, એક જ ગતિ પર હોય, જે ગતિ પર કમ્પોઝ થયું છે એ ગતિમાં એના સ્વર, એના શબ્દો અને એના તાલ સાથે ગાવું એ એક જ સરસ રીતે સ્પીડમાં ચાલી જાય એને લય કહેવાય છે મિત્રો. ટૂંકમાં લયનો મતલબ એક સમાંતર ગતિથી ગાવું.
એને લય કહેવાય છે. એટલે અમારા ગુરુજનો અમને કહેતા હતા, જો તૂટી લય તો થઈ ગયો તમારો પ્રલય. આપણો ગમે એટલો સંગીત શાસ્ત્રનો અભ્યાસ, રાગોનો અભ્યાસ, તાલોનો અભ્યાસ અને જ્ઞાનનો જે પહાડ આપણે રચ્યો હોય, પરંતુ એક થોડી પણ લય ચૂક્યા તો એ પહાડ પ્રલય થઈ અને તૂટી જશે. તો લયને પણ અગત્યતા આપી છે મિત્રો. તો આજે મિત્રો, આજે તમને સંગીતની પરિભાષા અને સંગીતના મૂળ ત્રણ સ્તંભ સ્વર, તાલ અને લય એના વિશે મેં આપને જણાવ્યું. ખૂબ જ અગત્યનો ક્લાસ છે મિત્રો. આ જે જે ક્ષેત્રમાં આપણે જઈ રહ્યા છે, હાર્મોનિયમ સાથે ગાવાના ક્ષેત્રમાં આપણે જઈ રહ્યા છે, તો જે ક્ષેત્ર કઈ રીતે રચાયું છે, એ ક્ષેત્રનું પરિબળ શું છે એને આપણે સમજવું એ આપણો ધર્મ બને છે, એ આપણું કર્તવ્ય છે. તો મારા વાલા દર્શક મિત્રો, આપ આ સમજણ મેળવી લો અને હું આગળ ક્લાસ તો આપતો રહું છું. કંઈ પણ આપની ફરમાઈશ હોય, અમારી ચેનલ વિશે સૂચન હોય તો આપ કોમેન્ટ ઉપર લખજો મિત્રો. બીજું, ઓનલાઈન ક્લાસ પણ ચાલી રહ્યા છે મિત્રો. અમુક જગ્યા ખાલી હોય એ જ અમે તમને આપી શકીએ છીએ, કારણ કે આગળ ક્લાસોમાં એડવાન્સ ફી લોકોએ ભરી દીધી છે અને ક્લાસ ચાલી રહ્યા છે. આ અમારા ઓનલાઈન સ્પેશિયલ ક્લાસ છે, face to face one person class છે. તો ચાલો દર્શક મિત્રો, સંગીત શાસ્ત્રમાં અને સંગીતના પરિબળ વિશે અને સંગીતના શાસ્ત્રમાં સંગીત વિશે જે માહિતી મુખ્ય હતી તે આજે મેં તમને આપી. સંગીતની પરિભાષા, સંગીતની વ્યાખ્યા તમને બતાવી અને સંગીતના મૂળ ત્રણ સ્તંભ સ્વર, તાલ અને લય એ વિશે માહિતી આપી છે. તો મિત્રો, આ જે સમજણ આપી એમાં ખૂબ જ ધ્યાન રાખજો. આમ તો હું મારા ક્લાસમાં સ્વર, તાલ, લય ઉપર ખૂબ જ ધ્યાન આપું છું. એ તો જે મારી સાથે ભણી રહ્યા છે, અમારા ક્લાસમાં જોઈન થયા છે, તેમને ખબર છે કે સર કશું નહીં ચલાવી લેતા. હું કશું નહીં ચલાવી લેતો મિત્રો. આજે અહીંયાથી કોઈ ભણે છે તો કમ્પ્લીટલી એને પ્રમાણિત જ્ઞાન આપવામાં આવે છે. સંગીત એ સંગીત છે મિત્રો, કોઈ રમત નથી. સંગીત સંગીત છે, એને સંગીતની રીતે ગાવાનું. સંગીત પરમાત્માનું સ્વરૂપ છે, એને બહુ પ્રમાણિકતાથી ગાવાનું છે, બહુ જવાબદારીથી ગાવાનું છે. એટલા માટે જે વ્યક્તિ મારી સાથે જોડાયા છે અને જે વર્ષોથી મારી સાથે ક્લાસ કરી રહ્યા છે એ સર્વને હું ખૂબ જ સૂક્ષ્મમાં સૂક્ષ્મ માહિતી સંગીતની આપું છું, સ્વરની માહિતી આપું છું, સ્વરની ઉપાસના શીખવાડું છું.
તો ચાલો દર્શક મિત્રો, આજે ઘણો લાંબો ક્લાસ થયો છે, પરંતુ ખૂબ અગત્યની માહિતી હતી, તો આજે હું વિરમું છું અને આ ક્લાસ પૂરો કરું છું. આગળના ક્લાસમાં તમારી કોઈ ફરમાઈશ હશે એ લઈને આવીશ, કાં કશું કાં પછી કશુંક નવું લઈને આવીશ. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.